અરવલ્લી જિલ્લામાં જ્યારે ભ્રષ્ટાચારે માઝા મૂકી હોય, એક પણ વિભાગ એવું નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય, અને એવી પરિસ્થિતિમાં અરવલ્લી જિલ્લામાં એક પણ નેતા કે કોઈ આગેવાન બોલવા તૈયાર નથી. અને છેલ્લા એક બે વર્ષથી અમે આ જે ભ્રષ્ટાચાર સામે લડી રહ્યા છે, એટલે અમે હવે મજબૂતાઈથી લડવા માટે અરવલ્લી પબ્લિક વોઇસ ટીમ બનાવવા જઈ રહ્યા છે. અમે તાલુકા વાઇઝ ટીમ બનાવશું અને આ જ્યાં તંત્ર આંધળું, બહેરું અને મૂંગું થઈ જાય છે અને અરવલ્લી જિલ્લાના લોકોને તકલીફ પડે છે, કચેરીઓમાં ધક્કા ખાય છે અને જ્યાં પણ ખોટું થાય છે અને ગવર્મેન્ટ પોલિસીની ઇમ્પ્લિમેન્ટ કરવાની જેની રિસ્પોન્સિબિલિટી છે, તમામ અધિકારીઓ જવાબદારી નિભાવતા નથી ને જે કાગળીય કહોર ચાલે છે એની સામે અમારી ટીમ મજબૂતાઈથી લડશે, અવાજ ઉઠાવશે અને કોઈ પણ ડર રાખ્યા વગર ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત થશે. તેમજ અમારી ટીમમાં સોશિયલ એક્ટિવિસ્ટ, આરટીઆઈ એક્ટિવિસ્ટ તેમજ લીગલ ટીમ પણ અમે એડ કરવાના છે અને આવનારા સમયમાં વિવિધ પ્રશ્નો બાબતે અમે ઉગ્ર આંદોલન પણ કરીશું, રજૂઆતો પણ કરીશું અને લડત આપીશું અને અરવલ્લી જિલ્લાના લોકો માટે ન્યાય માટે લડીશું.
નિરંજન પટેલ. અ, આજે અમારી પહેલી મિટિંગ હતી અરવલ્લી પબ્લિક વોઇસની. એમાં અમે બધા વિવિધ મુદ્દા પર અ, ચર્ચા કરી અને હું અરવલ્લી જિલ્લાના બધા યુવાનોને અપીલ કરું છું કે અમારી સાથે જોડાઓ અને અરવલ્લી જિલ્લામાં જે થતો ભ્રષ્ટાચાર અને ગેરરીતિ છે એના વિરુદ્ધ લડવા માટે આપણે બધા આગળ આવીએ અને મજબૂતાઈથી આપણે લડીશું.